ખેડૂતોના વારે આવ્યા ધારાસભ્ય ચૈતર વસાવા, કમોસમી વરસાદથી થયેલા નુકસાન મુદ્દે પ્રેસ કોન્ફરન્સ યોજી સહાયની માંગ. ગુજરાત રાજ્ય સહિત નર્મદા જિલ્લામાં પાછલા કેટલાક દિવસોથી વરસી રહેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે, ત્યારે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ખેડૂતોના વારે આવ્યા છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ધારાસભ્ય ચૈતર વસાવાએ રાજપીપળાના વડિયા જગાતનાકા ખાતે આવેલ સર્કિટ હાઉસમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. પ્રેસ કોન્ફરન્સમાં તેમણે જણાવ્યું હતું કે કમોસમી વરસાદને લીધે નર્મદા જિલ્લાના આદિવાસી ખેડૂતોના તૈયાર થયેલા પાક, જેવા કે કપાસ, મકાઈ, ડાંગર અને વિવિધ શાકભાજીના પાકને મોટું નુકસાન થયું છે. આ પાક હવે બગડી ગયો છે અથવા લણણી પહેલા જ જમીન પર ઢળી પડ્યો છે, જેના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. હાલની પરિસ્થિતિમાં ખેડૂતો આર્થિક સંકટમાં મુકાયા છે અને તેઓ નિરાશ છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ રાજ્ય સરકાર પાસે ખેડૂતોના હિતમાં તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરતા કહ્યું કે તાત્કાલિક સર્વે. સરકારે યુદ્ધના ધોરણે પાક નુકસાનનો ઝડપી અને પારદર્શી સર્વે કરાવવો જોઈએ, જેથી સાચા નુકસાનનો અંદાજ લગાવી શકાય. પૂરતું વળતર. ખેડૂતોને કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાન બદલ હેક્ટર દીઠ પૂરતું અને યોગ્ય આર્થિક વળતર તાત્કાલિક ચૂકવવું જોઈએ. ખેડૂતલક્ષી જાહેરાત. ભાજપ સરકારે માત્ર આશ્વાસનો આપવાને બદલે ખેડૂતોને આ આફતમાંથી બહાર કાઢવા માટે ઠોસ અને મોટી સહાયની જાહેરાત કરવી જોઈએ. વસાવાએ ભારપૂર્વક જણાવ્યું કે જો સરકાર ખેડૂતોના આ ગંભીર મુદ્દાને અવગણશે અને ઝડપથી કોઈ નક્કર કાર્યવાહી નહીં કરે, તો તેઓ ખેડૂતોના ન્યાય માટે આંદોલન શરૂ કરવાથી પણ અચકાશે નહીં. તેમણે સરકારને ચેતવણી આપી હતી કે ખેડૂતો હાલ ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે અને તેમને તાત્કાલિક સરકારી મદદની જરૂર છે. આદિવાસી વિસ્તારોના ખેડૂતો માટે પૂરતી સહાય મળે તે સુનિશ્ચિત કરવા માટે તેઓ મક્કમ છે.
વરસાદ જે વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતના હાથમાં આવેલો કોળિયો આજે છીનવાઈ રહ્યો છે. ઊભા પાકો, ડાંગર હોય, મકાઈ હોય, સોયાબીન હોય, મગફળી હોય, કપાસ હોય, તમામ પાકો આજે નાશ થઈ રહેલા છે, જેના કારણે જગતનો તાત આજે મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. આવી પરિસ્થિતિમાં જગતના તાતની વહારે ગુજરાત સરકાર આવે એવી અમે વિનંતી કરીએ છીએ. ગુજરાતની સરકારને કહેવા માગીએ છીએ કે એમના જે કાર્યક્રમો હોય છે, એમના જે અમૃત મહોત્સવો હોય છે, વિકાસ મહોત્સવો હોય છે કે બીજા કોઈ પણ કાર્યક્રમો હોય છે, એની પાછળ કરોડો અને અબજો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવે છે. ત્યારે ગુજરાતમાં પાક વીમાની યોજના જે એને ચાલુ કરવામાં આવે, જેટલા ખેડૂતોએ પાક ધિરાણ લીધા છે એમને પણ માફ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી ગુજરાતના 200 જેટલા તાલુકાઓમાં ખૂબ ભારે વરસાદ પડ્યો છે અને આવનારા દિવસોમાં પણ વરસાદ વરસી શકે છે, ત્યારે આ 200 તાલુકામાં એમના મંત્રીમંડળ સહિતના અધિકારીઓને લઈને ત્યાં રૂબરૂ જઈને સર્વે કરવામાં આવે, સેટેલાઇટ સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની જાહેરાત કરવામાં આવે, વિશેષ પેકેજની જાહેરાત કરવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.